થોડીક ક્યાંક કનગડ છે કે ભાઈ ગઈ સાલ ચાર હજાર કિલો હતી, એની જગ્યાએ અત્યારે પચીસો છે, પણ હવે આ જે ચાલુ થઈ ગયું છે, પણ પચીસો એ બરાબર છે.
કેમ છો ખેડૂત મિત્રો? બનાસની ખેતી ચેનલમાં હું ગણપતભાઈ તમારું સ્વાગત કરું છું. ગઈકાલે ગુજરાતની અંદર ટેકાના ભાવે મગફળી ખરીદીની શરૂઆત થઈ અને આજે મગફળી ખરીદીનો બીજો દિવસ એટલે કે દસ નવેમ્બરના રોજ આપણે વાવ થરાદ જિલ્લાના થરાદ સેન્ટર ઉપર મગફળી ખરીદી માટે ખેડૂતો વહેલી સવારથી જ આવી ગયા હતા. અને આ વર્ષે જે મગફળી ખરીદી માટેની જે વ્યવસ્થા છે તેની અંદર થરાદ સેન્ટરની અંદર પણ ઘણા સેન્ટરો ફાળવવામાં આવ્યા છે, જેના લીધે ખેડૂતો માટે જે લાઈનોમાં ઊભું રહેવું અને તેવી સમસ્યાઓ હાલ નથી જોવા મળી રહી. તો હું તમને સંપૂર્ણ વિડીયો જણાવું. તમે જોઈ શકો છો કે ખેડૂતો જે ટ્રેક્ટરોની અંદર તેમની મગફળી લઈને છે તે આવી ગયા છે. તો અમારી બનાસની ખેતી ચેનલમાં હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરો અને તેની બાજુમાં આપેલું બેલનું આઇકોન છે તે અવશ્ય દબાવો. અને મારી સાથે તમે જે ગુજરાતની અંદર ટેકાના ભાવે જે ખરીદી માટેની વાત હતી તો તેની અંદર ચાર પાકોની ખરીદી ચાલુ થઈ હતી આમ તો, પણ આ વર્ષે મગફળીની અંદર પૂરતા બજારની અંદર ભાવ નથી મળ્યા અને મગફળીનું વાવેતર ખૂબ જ વધુ થયું હતું. હા, પાછોતરો વરસાદ વધ્યો જેના લીધે ઉત્પાદનની અંદર ઘણો ફરક પડ્યો. પણ હવે હું તમને બતાવીશ કે જે મગફળીની ખરીદી છે તેની અંદર કેવો અત્યારે માહોલ છે. અને આના પછી એક બીજો પણ વિડીયો આવશે જેની અંદર હું તમને બતાવીશ કે જે સેમ્પલ કઈ રીતે કલેક્ટ કરવામાં આવી રહ્યું છે અને તમને જે મેસેજ આવશે તે કયા પ્રકારનો મેસેજ આવશે, તમે ખરીદી માટે કયા સેન્ટર ઉપર જવાનું રહેશે. અને જો આજે ખરીદી માટે ના જઈ શકો અને મેસેજ આવી ગયો હોય તો તમે સેન્ટરને અગાઉથી જાણ કરશો તો બીજા દિવસે તમે પણ જઈ શકો છો. તે સંપૂર્ણ બાબત માટે આના પછી એક વિડીયો મૂકશું. ગઈકાલે જે આપણો મગફળી ખરીદીની શુભારંભનો જે વિડીયો હતો તે એક લાખ ખેડૂતો સુધી પહોંચ્યો અને હજુ પણ તે વિડીયો વધુના વધુ ખેડૂતો જોઈ રહ્યા છે. તો આ વિડીયોની અંદર પણ તમે સંપૂર્ણ માહિતી હું તમને બતાવવાનો પ્રયત્ન કરશું. તમે જોઈ શકો છો કે જે ખરીદી માટેની શરૂઆત થઈ ગઈ છે તેની અંદર ડિજિટલ મીટર હોવાથી કેમેરાની અંદર દર્શાવી રહ્યું નથી, પણ પોત્રીસ કિલો અને આઠસો ગ્રામની જે ભરતી કરવામાં આવી છે અને મગફળી જે સેમ્પલની અંદર એકસો ચાળીસ ગ્રામ પ્લસ થાય તો તે માન્ય ગણાય છે. અને જો મગફળી એકસો ત્રીસ અને એકસો ચાળીસ ગ્રામના બંને નિયમો છે તેને બાબતે પણ હું તમને સંપૂર્ણ વિડીયો આગળ બતાવીશ, તો આપણી સાથે જોડાયેલા રહેજો. અને હા, અહીં સ્થાનિક ખેડૂતોની પણ હું તમને વાત કરાવીશું કઈ રીતે મગફળીની ખરીદી ચાલુ થઈ રહી છે, તો તમે જોડાયેલા રહો આપણી ચેનલ સાથે.
આ બાજુ મગફળી જે વજન છે તે પ્રક્રિયા ચાલુ છે અને ખેડૂતો ટ્રેક્ટરો લઈને પણ વહેલી સવારથી જ આવી ગયા હતા. તો અત્યારે અહીં બે જગ્યાએ મગફળીનો એક જ સેન્ટર ઉપર બે જગ્યાએ કામ ચાલુ થઈ રહ્યું છે, જેથી કરીને ખેડૂતોએ વધુ રાહ ના જોવી જોઈએ. અને જે ફિંગરપ્રિન્ટ અને ફેસ વેરિફિકેશનવાળું હતું તેની અંદર ખેડૂતોએ રૂબરૂ હાજરી રહેવું ફરજિયાત છે. અને જો ખેડૂત રૂબરૂ હાજર રહે અને ફેસ વેરિફિકેશન અથવા તો ફિંગરપ્રિન્ટ વેરિફિકેશનમાં કંઈ પણ પ્રશ્ન આવે તો તેના બાબતે પણ રૂબરૂ ખરાઈ કર્યા પછી જ ખરીદી કરવામાં આવે છે. એટલે તે બાબતે રૂબરૂ ખેડૂતે હાજર રહેવું જ છે. ફિંગરપ્રિન્ટ નહીં આવે તો તેમણે રૂબરૂ જે સ્થાનિક ડોક્યુમેન્ટના આધારે ખરાઈ કરી અને ખરીદી કરવામાં આવશે જ. તો તમે જોઈ શકો છો કે જે મરી મગફળી છે તે ખરીદી કરેલી છે તે જોઈ શકો છો તમે માર્કેટ. તો આવો આપણી સાથે જોડાયેલા રહો.
ખરીફ પાકનો જે મેઇન પાક કહેવાય એ મગફળી, અને ગુજરાતમાં સૌથી વધુ પાકતી મગફળી, જેના દર વર્ષે સિઝનમાં ભાવ નીચા જતા હોય છે, ત્યારે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના સહયોગથી ટેકાના ભાવે ખરીદી ચાલુ કરવામાં આવે છે. આ વર્ષે પણ મહત્તમ પચીસો કિલોની મર્યાદાની અંદર બોતેરસો ને ત્રેસઠના ભાવની મગફળી ખરીદવાનું ચાલુ કરેલું છે. અત્યારે થરાદની અંદર પાંચ સાત સેન્ટર ચાલુ થઈ ગયા છે, ટેકાના ભાવે મગફળી ખરીદવાનું ચાલુ છે અને આ વખતે માલ પણ બહુ સારો આવી રહ્યો છે અને ખેડૂતોને પણ સંતોષ છે. પણ થોડીક ક્યાંક કનગડ છે કે ભાઈ ગઈ સાલ ચાર હજાર કિલો હતી, એની જગ્યાએ અત્યારે પચીસો છે, પણ હવે આ જે ચાલુ થઈ ગયું છે પણ પચીસો છે. પણ જે નાના ખેડૂતો છે એના માટે, જે મોટા ખેડૂતો થરાદની અંદર એવા ઘણા બધા ખેડૂતો છે કે પાંચ હેક્ટર દસ હેક્ટરના ખેડૂતો છે, તો એમને થોડીક તકલીફ પડે છે. તો આવનારા સમયમાં સરકાર આ બાબતે થોડું વિચારે તો બહુ સારી બાબત કહેવાય. સાથે સાથે ગુજકોમાસોલ દ્વારા આ સરસ મજાની ખરીદી થઈ રહી છે અને ટૂંક સમયની અંદર મગફળી ભરાય અને એમના ખાતામાં તાત્કાલિક પૈસા આવી જાય છે, એટલે ખેડૂતો માટે બહુ ખુશીના અને સારા સમાચાર છે.